કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે રામનવમીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ભગવાન શ્રીરામની આન બાન શાનથી વિશેષ શૃંગાર કરી નિજ મંદિર ખાતેથી શોભાયાત્રા નીકળી હતી, જેમાં ગરબી ચોકથી શિહોરી બસ સ્ટેન્ડ થઈ મેઇન બજાર થઈને નાળા પાસે ગૌમાતાનું સ્ટેચ્યુથી પસાર થઈને નિજ મંદિર પરત ફરી હતી, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને ભક્તો દ્વારા જય શ્રી રામના નારા સાથે સમગ્ર વાતાવરણ એકદમ ભક્તિમય બની ગયું હતું. જેમાં વાત કરીએ તો સમગ્ર દેશમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે અને વર્ષો બાદ ભગવાન શ્રી રામનું અયોધ્યા ખાતે મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે હવે દુનિયાભરના હિન્દુઓ માટે એક આસ્થાનું મહાપર્વ એટલે રામનવમીની ભવ્ય રીતે શોભાયાત્રા અને ઉજવણી કરાઈ રહી છે. જેમાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે શ્રી રામ સેવા સમિતિ અને શિહોરી ગ્રામ પંચાયત સરપંચ સહિત અઢારે આલમના લોકો દ્વારા સુંદર રીતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જેમાં દિયોદર તાલુકાના સુરાણા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા લાકડી અને તલવારબાજીના કરતબો રજૂ કર્યા હતા અને લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જેમાં માસ્ટર ટ્રેનર કોચ રાજેશભાઈ શિવશંકરભાઈ જોશીએ બાળકોને ટ્રેન કરીને યોગ્ય રીતે તૈયારીઓ કરાવી હતી. ત્યારે હવે શિહોરીના સામાજિક અને રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શોભાયાત્રામાં જોડાયા હતા. રિપોર્ટર અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.
ક્યારેક તો મારી ઝૂંપડીએ રામ આવશે. આપણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક એટલે કે શિહોરીમાં શ્રી રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને જે શોભાયાત્રાની અંદર આપણે સનાતની બંધુઓ અને માતૃશક્તિ બહોળી માત્રાની અંદર જોવા મળી. અને જેની અંદર આપણે સૌ પ્રથમ શ્રી રામજી મંદિરમાં ભગવાન રાઘવેન્દ્ર સરકારની આરતી કરી અને સાડા આઠ વાગે આપણે શોભાયાત્રા નીકળી અને ત્યારબાદ જે બસ સ્ટેન્ડની અંદર જે નાના બાળકો છે, નાના બાળકો દ્વારા જે સરસ મજાનું જે લાઠીદાવ કરવામાં આવ્યો એ ખરેખર એક આકર્ષણનું કેન્દ્ર બની ગયું. અને તો હું રાઘવેન્દ્ર સરકારને પ્રાર્થના કરું છું કે આ જ દિન નિમિત્તે જે તમારી અંદર જે આદર્શો છે એ જન જન્મ પ્રસ્થાપિત પામે.
રામની પ્રાણ પ્રતિષ્ઠા પછી સમગ્ર વિશ્વમાં એક અનેરો ઉત્સાહ છે. શિહોરી ગામ પણ એમાં બાકાત નથી. આપણે અહીંયા રામનવમીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું અને શિહોરી વેપારી મંડળ તરફથી સમગ્ર નગરજનોને આની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય શ્રી રામ.
રામનવમીની વિસ્તારના સૌ લોકોને અને દેશવાસીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. દેશના લોકો ખૂબ નસીબદાર છે કે પાંચસો વર્ષ પછી ભગવાન રામ બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યામાં પધાર્યા અને એ પછી પહેલો ભગવાનનો પ્રસંગ એ રામનવમીનો પ્રસંગ આજે આખો દેશ ઉજવી રહ્યો છે અને આખી દુનિયા ભગવાનના દર્શન કરી રહ્યા છે. બાર વાગ્યા પછી આજે સાડા બાર વાગે ભગવાન રામનો ફરી એક વખત ચંદ્ર અભિષેક થવાનો છે, ત્યારે ફરી એક વખત દેશવાસીઓને ભગવાન રામના આશીર્વાદ રહે અને આ પ્રસંગે હું દેશના વડાપ્રધાન મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે પાંચસો વર્ષની તપસ્યા, કેટલાય લોકોના બલિદાન, કેટલાય રાજા રજવાડાઓ જે યુદ્ધો કર્યા, એના એનું પરિણામ આજે મોદી સાહેબ દેશના પ્રધાનમંત્રી બન્યા પછી ભગવાન અયોધ્યામાં પધાર્યા. ફરી એક વખત રામનવમીની સૌ દેશવાસીઓને, શિહોરીવાસીઓને, કાંકરેજના સૌ જનતાને જનતાને હું શુભેચ્છા પાઠવું છું.